અંકલેશ્વર તાલુકાના ઉમરવાડા ગામમાં તળાવની અંદર માછલીઓના અચાનક અને મોટા પ્રમાણમાં મૃત્યુ થવાની ઘટનાએ સમગ્ર ગામમાં ભારે ચિંતા અને ભયનો માહોલ સર્જી દીધો છે. આ ઘટનાએ પાણીની ગુણવત્તા અને ગામના લોકોના આરોગ્ય સંકટ અંગે ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે, ખાસ કરીને જ્યારે તળાવની તદ્દન નજીકમાં જ ગ્રામ પંચાયતના પીવાના પાણીનો બોર આવેલો છે. સ્થાનિક પરિસ્થિતિની ગંભીરતા જોતા ઉમરવાડા ગામના સરપંચ ઇમ્તિયાઝ માકરોડે તાત્કાલિક ધોરણે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ સમક્ષ ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના પગલે GPCBની ટીમ તુરત જ ઉમરવાડાના તળાવ ખાતે દોડી આવી હતી. અધિકારીઓએ સ્થળની વિસ્તૃત તપાસ હાથ ધરી હતી અને માછલીઓના મોતનું ચોક્કસ કારણ જાણવા માટે તળાવના પાણીના તેમજ નજીકમાં આવેલ પાણીના બોરના નમૂનાઓ એકત્રિત કરી તેમની લેબોરેટરી પરીક્ષણ માટે મોકલી આપ્યા હતા. GPCBના અધિકારીઓએ જણાવ્યું છે કે પાણીના નમૂનાઓના લેબોરેટરી રિપોર્ટ આવ્યા બાદ જ માછલીઓના મૃત્યુનું ચોક્કસ કારણ અને પાણીમાં પ્રદૂષણની માત્રા સ્પષ્ટ થઈ શકશે. આ ઘટના પાછળનું કારણ પ્રદૂષણ હોવાનું સ્પષ્ટપણે માનતા સ્થાનિક સામાજિક આગેવાન સરકાર મુલ્લાએ એક અત્યંત ગંભીર આક્ષેપ કર્યો છે. તેમના મતે પાનોલી જીઆઈડીસીમાંથી વરસાદી મોસમનો લાભ લઈ અનૈતિક તત્વો દ્વારા કેમિકલયુક્ત પ્રદૂષિત પાણી છોડવામાં આવ્યું છે, જે ગામના તળાવમાં ભળી ગયું છે. આ ઝેરી પાણીના કારણે જ માછલીઓના મોત થઈ રહ્યા છે અને તે હવે તળાવની બાજુમાં આવેલ વોટરવર્ક્સ તેમજ બોરના પીવાના પાણીના સ્ત્રોતને પણ સીધી રીતે પ્રભાવિત કરી રહ્યું છે. મુલ્લાએ આક્રોશ વ્યક્ત કરતા ઉમેર્યું હતું કે આ પ્રદૂષિત પાણી પીવાથી ગામના લોકોનું આરોગ્ય જોખમમાં મુકાયું છે. તેમણે જણાવ્યું હતું કે ગામની મોટી સંખ્યામાં લોકો ચામડીના રોગોથી પીડાઈ રહ્યા છે, જે સ્પષ્ટપણે પાણીના પ્રદૂષણ સાથે જોડાયેલા છે. ગામના દુઃખ અને લાચારીને વ્યક્ત કરતા તેમણે આકરા શબ્દોમાં કહ્યું હતું કે આ રીતે થોડું થોડું ઝેર આપવાને બદલે એક સાથે જ ઝેર આપી દેવું સારું. માછલીઓના મોતની ઘટનાને ગ્રામજનોમાં ભારે રોષ અને ઉચાટની લાગણી જન્માવી છે. ગામ લોકોનો એકસૂરે માંગ છે કે સત્તાવાળાઓ તાત્કાલિક અસરથી પાણીના પ્રદૂષણના સાચા કારણોને શોધી કાઢે અને તેના માટે જવાબદાર તત્વો કે એકમો સામે સૌથી કડક કાર્યવાહી કરે. ગ્રામજનોએ જણાવ્યું છે કે જો તાત્કાલિક પગલાં નહીં લેવાય તો ગામનું પર્યાવરણ અને લોકોનું આરોગ્ય વધુ ગંભીર જોખમમાં મુકાઈ શકે છે. હવે સૌની નજર GPCBના લેબોરેટરી રિપોર્ટ પર ટકેલી છે, જે આ પ્રદૂષણની કડીઓને સ્પષ્ટ કરી શકે છે અને ભવિષ્યમાં આવી ઘટનાઓ અટકાવવા માટેનો માર્ગ મોકળો કરી શકે છે.
મેં સરકાર મુલ્લા ઉમરવાડા. આજે છે ભાઈ, અમારા ઉમરવાડા ગામની વચ્ચે ગામ તળાવ છે. એની પરિસ્થિતિ એવી છે કે જીઆઈડીસીએ કેમિકલનું પાણી છોડેલું છે. મેં તમને બતાવું, આ કેમિકલનું પાણી છોડેલું છે. એનાથી જો આ મચ્છી બી મરી ગયેલી છે ને આ તળાવમાં ગામ પંચાયતના તળાવ છે એટલે મચ્છી રહે. હવે આ પાણી છે અમારા ગામના કૂવામાં જાય ઝરણ થઈને ને એ પાણી ગામમાં જાય. કાલે કંઈ થયું મૂક્યું તો એનો જવાબદાર કોણ રહેશે? એના કરતાં મેં જીઆઈડીસી વાળાને ને GPCB વાળાને એવું કહેવા માગું કે અમુક લોકોને આવું કેમિકલ કે કંઈ ઝેર એવું દઈ દે તો મરી જાય. આ જનતા શું કરવાની આટલે નહીં? કેમ કે આ તંત્ર આટલે કોઈ બોલી શકતું છે નથી.
હું બતાવું તમને અગાડી, આ બેહવાની જગા છે, આટલે જુવાનિયા લોકો બેસે છે ને ત્યાં આ રીતના છે. 3 દિવસથી આ હાલત છે. તો સાહેબ, આ મચ્છીની આ હાલત થતી છે આ તળાવમાં. અગાડી જો, આ પાસે બી મચ્છીઓ છે. તો આ મચ્છીની જ્યારે આ હાલત થાય તો માણસોની શું હાલત થાય? મેં મીડિયાવાળાને બી જાણ કર્યું છે, પણ મીડિયામાં કે હજુ કોઈ જવાબ આવ્યો નથી. તમે જોઈ શકો. આને કાલે કંઈ થયું તો આનો જિમ્મેદાર કોણ રહેશે? આ જોઈ શકો તમે.